સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં થાનગઢ મામલતદાર તથા ચોટીલાના કલેક્ટર દ્વારા સફેદ માટીના ખનન પર રેડ દરમિયાન સવા કરોડના મુદ્દામાલ જપ્ત. વધુમાં ચાર વ્યક્તિઓએ સરકારી પડતર જમીનમાં ગેરકાયદેસર ખોદકામ કરેલ હોય તેઓની ઉપર લેન્ડ ગ્રેબિંગ મુજબ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ આશરે બપોરના બે પિસ્તાળીસ કલાકે નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા તેમજ મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા થાનગઢ તાલુકાના અભેપર ગામના તળાવ તરીકે ઓળખાતા સરકારી સર્વે નંબર ચાર, એકસો ચૌદ તેમજ એકસો પંદરવાળી જમીનમાં ખૂબ મોટા પ્રમાણે ગેરકાયદેસર સફેદ માટીનું ખોદકામ કરતા સ્થળ ઉપરથી એક જેસીબી, એક ડમ્પર, એક ટ્રેક્ટર ટ્રોલી સાથે બે બાઇક મળી કુલ સવા કરોડના મુદ્દામાલ જપ્ત કરી તમામ મુદ્દામાલ મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવામાં આવેલ છે. આ સ્થળ ઉપર જે વ્યક્તિઓ ખોદકામ કરે છે તેઓના નામ પૈકી ગુગાભાઈ મોહનભાઈ સોલંકી જેજરિયા રહે અભેપર, તાલુકો થાનગઢ, ગોપાલભાઈ ગુગાભાઈ સોલંકી ઝઝરિયા રહે અભેપર, તાલુકો થાનગઢ, ગોબરભાઈ વાઘાભાઈ કોળી રહે સોનગઢ, તાલુકો થાનગઢ તેમજ મહેશભાઈ ખમાભાઈ કોળી રહે અમરાપર, તાલુકો થાનગઢ. ઉપરોક્ત વ્યક્તિઓ ઉપર ગેરકાયદેસર ખનન અંતર્ગત માપણી થયા બાદ જે કાંઈ રકમ વસૂલ કરવાની થશે તે the Gujarat Mineral Prevention of Illegal Mining Transportation and Storage Rules બે હજાર સત્તરના નિયમના નિયમ એકવીસ ત્રણ મુજબ વસૂલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
શું કહેશો સરજી?
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા થાનગઢ તાલુકાના અભેપર અભેપર ગામે જે તળાવ આવેલું છે, એ તળાવની આજુબાજુ જે સરકારી પડતર જમીન આવેલી છે તે લગભગ છેલ્લા ત્રણ વર્ષથી ગેરકાયદેસર સફેદ માટીનું અનધિકૃત રીતે ખનન વહન કરતા જે ઈસમો હતા તેઓની ઉપર અમારી સતત વોચ હતી અને આજે પ્રાઇવેટ ગાડી લઈને આવી સૌ પ્રથમ અને તેઓને રંગે હાથ ઝડપી પાડેલ છે. આ ખનનની અંદર જે સંકળાયેલા છે તેમાં ઘુઘાભાઈ મોહનભાઈ સોલંકી, ગોપાલભાઈ ઘુઘાભાઈ સોલંકી જેજરિયા બંને રહે અભેપર, તેમજ ગોબરભાઈ વાઘાભાઈ કોળી રહે સોનગઢ, તાલુકો થાનગઢ અને મહેશભાઈ ખમાભાઈ કોળી રહે અમરાપર, તાલુકો થાનગઢ. આ ચારે ચાર ઈસમો દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર સફેદ માટીનું ખનન કરેલું છે અને આ સ્થળ પરથી એક ડમ્પર, એક ટ્રેક્ટર ટ્રોલી, એક જેસીબી, બે બાઇક તેમજ મોટા પ્રમાણમાં જે ઇલેક્ટ્રિસિટી માટે વપરાતો વાયર છે એ પણ કુલ મળીને સવા કરોડનો જપ્ત કરવામાં આવેલ છે. સાથે સાથે અહીંયા આ જે અઢીથી ત્રણ એકરની અંદર જે ગેરકાયદેસર ખનન કરેલું છે એની માપણી કરી અને લગભગ પાંચથી દસ કરોડ રૂપિયાનો દંડની પણ કાર્યવાહી the Gujarat Mineral Prevention of Illegal Mining Storage and Transportation Rules બે હજાર સત્તરના નિયમ એકવી ત્રણ મુજબની વસૂલાતની પણ કાર્યવાહી હાથ ધરેલ છે.
રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.